SABARKANTHA તેમજ અરવલ્લી જિલ્લાની આર્થિક જીવાદોરી ગણાતી સાબર ડેરી દ્વારા આજે ઈડરના સદાતપુરા ગામે મિલ્ક ડેની ઉજવણી કરાઈ હતી, જ્યાં દૂધના ઉજ્જવળ ભાવિ સહિત પશુપાલકોને પડતી વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે પાયારૂપ રજૂઆતો થઈ હતી. તેમજ અમૂલ ફેડરેશનના ચેરમેને આગામી સમયમાં પશુપાલકોની પરિસ્થિતિને વધુ સક્ષમ બનાવવા અંગે વિશેષ ભાર મૂક્યો હતો. SABARKANTHA તેમજ અરવલ્લી જિલ્લાની આર્થિક જીવાદોરી ગણાતી સાબર ડેરી દ્વારા આજે ઈડરના સદાતપુરા ગામે મિલ્ક ડેની ઉજવણી કરાઈ હતી, જ્યાં દૂધના ઉજ્જવળ ભાવિ સહિત પશુપાલકોને પડતી વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે પાયારૂપ રજૂઆતો થઈ હતી. તેમજ અમૂલ ફેડરેશનના ચેરમેને આગામી સમયમાં પશુપાલકોની પરિસ્થિતિને વધુ સક્ષમ બનાવવા અંગે વિશેષ ભાર મૂક્યો હતો.
હું પશુપાલનનો વ્યવસાય કરું છું અને પશુપાલનનો વ્યવસાય આગામી દિવસોમાં ભવિષ્ય ઉજળું બને એવું અમ એવું શક્ય જ છે. જો કે આ વ્યવસાય કરવો જરૂરી જ છે. આ વ્યવસાય આગળ વધે તેવી મારી બહેનોને પણ વિનંતી કે આ વ્યવસાયને પોતાનું પોતાના પર લઈ અને પૂરે પૂરેપૂરો તેના પર ધ્યાન રાખી પોતાનો વ્યવસાય નિર્ભર બનાવો.
હું આખા દિવસનું ત્રણસો લીટર દૂધ ભરાવું છું. એમાં મારી પાસે સારી એવી ઓલાદો છે. અમે બહારથી વાછરડીઓ લાવી, જેમ કે અમે બેંગ્લોરથી લાવ્યા, પંજાબથી લાવ્યા, એમપીથી લાવ્યા. બહારથી વાછરડીઓ એક એક દોઢ લાખની લાવી અને એમના ઉપર બ્રીડિંગનું કામ કર્યું. એમાં સારા એવા ચાર હજારના પાંચના એવા સિમેક્સ કંપનીના, વર્લ્ડ વાયર શાહેરના, સ્ટોઇકના એવા અલગ અલગ ડોઝ મૂકી અને તેમનું સારું એવું દૂધ ગુણવત્તા મેળવી, જેથી મારી પાસે વધારે દૂધ આપતી અડત્રીસ લીટર સુધીની ગાય છે એ આખા દિવસનું, અને ઓછામાં ઓછું દૂધ આપતી તેત્રીસ લીટરની ગાય છે. મારા આખા વર્ષનું દૂધ પચીસ લાખ આવક છે. એમાં મને સાત લાખ ભાવફેર મળે છે અને બીજું છાણ બાણ કાઢતા મને ચાર લાખ બીજો નફો થાય છે.
દરેક ઝોન વાઇઝ અમે આવી મિટિંગ કરતા હોઈએ છીએ, જેથી કરીને દૂધ ઉત્પાદકોના પ્રશ્નો અમારી જોડે આવે અને ડાયરેક્ટ સીધો સંપર્ક થાય, જેથી કરીને એમના પ્રશ્નોનું નિરાકરણ આવી જાય અને અમને કોઈ સારા સજેશન હોય દૂધ ઉત્પાદકો તરફથી તો એ સજેશનો પણ મળે. એ માટે અમે આવું મિટિંગનું આયોજન કરીએ છીએ. આજે પણ ઈડર ઝોનના ખૂબ મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદકો હાજર રહ્યા હતા અને તેમના પ્રશ્નો જે છે એ નિયામક મંડળ તથા હું પોતે હાજર હતા, એમાં લીધા છે અને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવીશું અને આનાથી દૂધનો વ્યવસાય વધુ કિફાયતી બને, એટલે કે ઓછા ખર્ચની અંદર વધુ દૂધ ઉત્પાદન થાય એ માટેની અમે એમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને એનો અમારા દૂધ ઉત્પાદકો પૂરેપૂરો લાભ લેશે એની હું ખાતરી.